છે અડદમાં દવા છાંટવા હું ને કિરણ પંપ લઈ લીધો છે. કિરણ, કોઈ કેવું છે?
ના ના, આપણે દવા છાંટીએ પછી કહીએ બધું.
એવું તો ચલો મિત્રો, આગળ મળીએ, દવા છાંટીએ એકણ. પછી વચ્ચે અડદ છે ને આ તુવેરું છે, આપણે એમાં દવા છાંટવાની છે. કિરણ ઠાકોર એ પણ આવ્યા છે દવા છાંટવા, ભરત પણ આવે છે, તમે જોઈ શકશો. આવે એટલે અમે ત્રણ જણા આવ્યા છે એકી હંગાત તુવેરમ દવા છાંટવા, અડદમાં સોરી. કે હજુ શેગો આવી નહીં હો, આપણે ફૂલે નહીં, અડદ એ હા છે. બાકી આ અડદ હે, તુવેર હે, બે ભેગું હોય. કિરણીઓ જોઈએ તો આપણે શાક વરગાડવા, કૂતરા ફેદીના નાખે એટલા માટે. બાકી જોઈ શકો છો બાજરી પણ છે બાજુમાં. આ એ અડદને તુવેર બે છે, પણ બરાબર નહીં સેટિંગ થયું. આપણે અસલ સેટિંગ થઈ ગયું મિત્રો. મોટી મોટી કેમ ફરી વળવાની. મિત્રો, તમે જોઈ શકો છો કિરણ દવા છાંટે છે. આપણે પોણી ફરી લઈએ હે આમ આગળથી, આપણા ઘર બાજુથી આ બાજુ. બાકી જોઈ લો. અરે વાહ, મને તો બહુ રીહ ચડે, તાવ આવ્યો છે ને એટલે, બીજું કંઈ નહીં. અને પછી આપણે આ ખેતરમાં પણ જવાનું છે બાજુના, એમાં પણ અડદ હે વચ્ચે, તમે જોઈ શકો છો. આપણે પાણી ભરી લઈએ છીએ. આ દવા છે, બીજી દવા હજુ આવે છે, રિક્ષાવાળો ભરી લઈને. હા, સોટી ને આમાં સોટવા જવાનું છે. ચલો મળીએ આગળ. સોટી દીધી છે, એ દવા પૂરી થઈ ગઈ, એ બોટલ પડી શેઠો છે. એટલે આપણે બીજા ખેતરમાં પણ આવી ગયા છીએ. પેલી પ્યાલી પડી એ બોટલ હતી, પતી ગઈ. આ બે બીજી નવી લાયા. ઠાકોર આવી ગયા है, बहुत સ્પીડ में ભાગતે હે. બાકી તુવેરું અડદ કેવા છે કોમેન્ટ મારજો.
હે. હવે છેલ્લો લાસ્ટ સા હે, પછી આપણે ઘરે જવાનું છે. અને આપણા તુવેરું તમે જોઈ શકો છો, બહુ મોટી થઈ ગઈ છે. છેલ્લો સા હે, છેલ્લો હે. બાકી પંપે પતી જવા આવ્યો છે. મિત્રો, હવે પ્રોગ્રામ પતી ગયો, પંપ બમ્પ બંધ કરી દીધું છે. હવે આપણે હવે ઘરે જવાનું છે, કારણ કે 12 વાગી ગયા છે. અને તમે તુવેરું જોઈ શકો છો, માથા ઉપર જતી રહી આપણા. તુવેરું ન્યાની નથી, તો વિડીયોમાં એવું દેખાય છે, બાકી માથા ઉપર છે તુવેરું. હેલો મિત્રો, ન્યાની તુવેરું છે. આ તો નજીકથી વિડીયો બનાવે, ખબર પડતી નહીં, બાકી તુવેરું મોટી જ છે. હલો મિત્રો, જય માતાજી, મળીએ આગલા વિડીયોમાં. કિરણ ઠાકોર, ચલો ઘરે જવું છે ને? દુનિયા હલા રાખાય કિરણ ઠાકોરને. ચલો મિત્રો, સામાન પેક કરી નાખ્યો હોય આપણા કિરણભાઈએ.
ઉતર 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 ઉતર.
પૂછી પૂછ્યું, આંકડા બોકડા હજુ પડતા નહીં, પણ હવે પડશે ત્યાં જાહે નહીં
પડ્યા હતા પણ કાપી નાખી સારા દખે.
એવું. ચલો તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છે ઘરે. કિરણભાઈ કે 12:00 થઈ ગઈ છે, તો કણ હેડે લે અહીંયા ઓઠે. ચલો આગળ મળીએ વિડીયોમાં.